Welcome to અમારા નગર, અમારા પ્રમુખ છે નગરપાલિકા.
ભાઈ, આપણે બધી ખોટા પાછળ છે.
ચાલુ કરું ભાઈ મીટિંગ? બંધ કરું છે? ના, એ સમજી ગયું. પેલી મીટિંગ હતી, સામાન્ય બેઠક હતી, એમાં બજેટ રજૂ કર્યું છે અને જે ભાજપના નવા જિલ્લાના પ્રમુખ છે જે ડોક્ટર સાહેબ પરમાર સાહેબ, એ પણ આપણે અહીંયા આવ્યા છે, તેને આપણે સૌ વધાવી લઈએ. આજે અત્યારે આપણે નગરપાલિકા બે વર્ષ ઉપર કે શાસન ગવર્મેન્ટ કે અધિકારીઓ નહોતું, એ ટાઈમમાં અઢીસો ફાઇલો જે બાંધકામ અને ઇન્કમ ટેક્સ અને બાંધકામ મંજૂરીની બાકી હતી, એ કેટલા ટાઈમથી લોકો હેરાન થતા હતા. તો આજે આ બોર્ડે અને ચાર પાંચ દિવસ પહેલા અમે નક્કી કર્યું, એમાંથી બસો ને ત્રીસ ફાઇલો ક્લિયર કરી નાખી. આજે એક ફાઇલ પહેલી એવી નગરપાલિકા છે કે ફાઇલ આજે આપવાની છે પ્રમુખ સ્થાનથી આપણે જે ડોક્ટર સાહેબ પરમાર સાહેબના હાથેથી બધા દિલીપભાઈ, જીતુભાઈ, અજયભાઈ, જીશાનભાઈ, ધનાભાઈ બધાએ નક્કી કર્યું છે કે બધાને આજે ફાઇલ આપવા માટે ફાઇલ સાથે પેંડા પણ આપવાના છે. કારણ કે એવી ગુજરાતમાં એકસો ને સાહીઠ નગરપાલિકામાં જે પહેલી એવી નગરપાલિકા હશે કે આ વખતે વોટિંગ થયું છે એમાં સૌથી વધારે નગરપાલિકાના બ્યાસી થી ત્યાસી ટકા વોટ પડ્યા છે. જે વોટ પડ્યા એમાંથી બ્યાસી ને નગરપાલિકાની એક જવાબદારી વ્યક્તિ તરીકે અને જવાબદારને કારણ કે નગરપાલિકા એવી એક જ છે કે માણસનો જન્મ થાય ને ત્યાંથી નોંધણી કરે, કે માણસનો જન્મ થાય ત્યાંથી નોંધણી, પછી માણસના લગ્ન થાય એ પણ નોંધણી કરે ને મરણ થાય ને એનું પણ સર્ટિફિકેટ નગરપાલિકા. એટલે એક નગરપાલિકા આપણી માં છે, માના તરફ છે અને છોકરા નગરપાલિકા તરફ પાલિકામાં કોઈ લોકો હેરાન ન થાય, ગામના લોકો અને વેપારી લોકો. એટલે આ એક આજે પ્રમુખ સ્થાનેથી બસો ને ત્રીસ ફાઇલ બધાને આજે વિતરણ કરવાની છે. બધા લઈને વહેલા વહેલા લોકો મકાનનું કામ ચાલુ કરી દે, લોન માટે કરી લે ને ભગવાનને અને અલ્લાહને એવી પ્રાર્થના કરીએ કે તમે વહેલા વહેલા તમારું મકાન બનાવીને પાછા રહેવા વયા જાઓ એવી પ્રાર્થના કરીએ. હાલો ભાઈ,
હા.
Hajibhai Ganibhai Bijaliya, Tar Mohammad Ali Mohammad Alai Basetiya,
આવી જા, જેના નામ બોલે.
મનીષભાઈ વ્યાસ,
મનીષ એ પણ બિચારો બે વર્ષથી અટવાયો હતો. આ જેના ફાઇલો નિકાલ
રજકભાઈ આદમભાઈ અલાઈ,
હા,
બરોબર.
શાબાશ.
નાનાભાઈ.
મોહમ્મદભાઈ મંસૂરી,
વાત બરાબર.
અલ્તાફભાઈ કચ્છી,
હા, સાહેબ ને સાહેબ એ સાહેબ.
યુસુફભાઈ ચૌહાણ, ઇકબાલભાઈ આસમિયા સિરાજી, નૂર મોહમ્મદ હુસેનભાઈ જુનેજા,
હવે નામ બોલીને નામ વાંચીને લે.
પ્રતાપભાઈ
ઊભા રહેજો. હા.
મોહમ્મદ સોયબ મોહમ્મદ ફારૂક સોરઠિયા. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. પાછું મને દે દો.
આયા જુઓ, આયા જુઓ.
નહીં નહીં, એક જ મિનિટ. ઓકે.
Okay okay.
આ ખાલી લઈ લ્યો ફોટો પાડી.
એ
આજે ચકલી દિવસ હોય.
આ બાકીનું દઈ દે.
બાકીના આવ્યા નથી અમુક.
આ જે છે એ.
હાલો, ઓકે. ચકલી દિવસ આજ
આજરોજ વિશ્વ ચકલી દિવસ વીસ માર્ચના દિવસે ઉજવણીના ભાગરૂપે નગરપાલિકાની અંદર શિવાભાઈ સોલંકી અને અન્ય સભ્યો અને પૂર્વ પ્રમુખની હાજરીમાં ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું અને દરેક લોકોને, સભ્યોને અને આવનાર જેટલા પણ લોકો હતા એમને ચકલીના માળા વિતરણ કરવામાં આવ્યા.
કેના દ્વારા કરવામાં આવ્યા?
પ્રકૃતિ નેચર ક્લબ કોડીનારના સહયોગથી આ આજે ઉજવણી કરવામાં આવી છે.
લઈ લો.
આ બધું આ ભગવાન સોમનાથ દાદાની દયાથી બધું ગોઠવાતું રહે છે અને એક આ ખૂબ જ સારો પ્રયાસ જે કોડીનાર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે, એનું ફરી ફરીને એ લોકોની શિવાભાઈ સોલંકી, એમની સમગ્ર નગરપાલિકાની ટીમ અને પ્રમુખશ્રીના પ્રતિનિધિ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઓકે, હાલો.
Kodinar નગરપાલિકા ઉપપ્રમુખ તરીકે શિવાભાઈ સોલંકી, મારી બાજુમાં એહસાનભાઈ છે જે એના વાઈફ એ પ્રમુખ છે. અમે આજે જે કોડીનારની પહેલી બેઠક છે કે અઠ્ઠાવીસ અઠ્યાવીસ બેઠક જે ભાજપ પાર્ટી તરફથી જે ચૂંટાઈ છે એના આજ પહેલી જ મિટિંગ હતી. મિટિંગમાં જે બજેટ હતું, બજેટમાં મેં જે હતું કે લોકોને પાણી, લાઇટ અને રસ્તા અને રમતગમતના જે વસ્તુ જે ગાર્ડન માટેની જે હતી એની પહેલાં પ્રાયોરિટી આપી, એનું કામ પૂરું જે જનરલ બોર્ડમાં અમે લઈ લીધું છે. અને આજે કે બે વર્ષ ઉપરથી ફાઇલો જે બધાને અટવાયેલી હતી, જે બસો ને સાહીઠ ફાઇલો હતી, એમાંથી આજે અમે બસો ને ત્રીસ જે અમારા જિલ્લા ભાજપ પ્રમુખ જે ડૉક્ટર સાહેબ છે, જે પરમાર સાહેબ, એના હસ્તક અને એને એના દેનથી કે એની અમને એક સલાહ આપી કે આ એક પેલી નગરપાલિકામાં જે ભાજપ પાર્ટીની જે એ માટે કે આપણે શરૂઆત કરી, એટલે જેટલી ફાઇલો હતી એ બધાને અમે ફાઇલો આપી અને એક એક કિલો પેડા આપી લોકોના મીઠા મોઢા કર્યા, તે જઈને વહેલા વહેલા કામ કરે એવી પ્રાર્થના કરીએ છીએ અમે ભગવાન.
શિવાભાઈ, નગરપાલિકાની.
નગરપાલિકાના પહેલા જ કામથી જે કે જરૂરિયાત છે કે કારણ કે નગરપાલિકા એવી વસ્તુ છે કે માણસનો જન્મ થાય એ પણ નોંધણી કરે, લગ્ન થાય એની પણ નોંધણી કરે અને મરણ થાય એની પણ નોંધણી કરે. એટલે એક નગરપાલિકા એવી વસ્તુ છે કે એ માં છે, એટલે માં બધી વસ્તુની ધ્યાન રાખે. એ રીતે જ અમે નગરપાલિકાની પહેલી જ ધ્યાન કે પાણી, લાઇટ અને ગટરની જે પેલી જે એની પેલી કામ માટેનું કામગીરી માટે અમે ઠરાવમાં પણ લીધું છે. એ પછી જે રમતગમતનું જે એ માટે પણ આજે અમે સ્ટેડિયમ બનાવ્યું છે એનું પણ ઓપનિંગ કરવાના છે અને બે સૌથી મોટામાં મોટા ગાર્ડન બનાવ્યા છે એનું પણ ઓપનિંગ કરી દેવા છે અને રિવરફ્રન્ટનું પણ ઓપનિંગ કરવાના છે.